પરમ મિત્ર આપણે મળી ગયા છે. પરમ મિત્ર આવીએ જ છે અમે. મજા આવશે હવે આજે તો. બન્યા રહો વિડીયોમાં. તો હેલો મિત્રો, welcome to my new blog. તો નહીં ભાઈ, હું રેડી થઈ ગયો છું. તો હવે આપણે કરીશું પૂજા. તો વિડીયોમાં બન્યા રહો તમે. હવે આપણે જઈશું ભિલોડા. અર્પિતભાઈ ત્યાં આવે છે. તો આજે એક નવા ક્રિએટરને મળવાનું છે. ભિલોડાના એ ફેમસ ક્રિએટર છે. તો વિડીયોમાં બન્યા રહો તમે આજે. હેલો ગાઈઝ, આપણે ફાઇનલી આવી ગયા છે ભિલોડા. અર્પિતભાઈની બાઇક આપ જોઈ શકો છો. હું આવી ગયો છું. ફાઇનલી આપણે અર્પિતભાઈ મળી ગયા છે. આપ જોઈ શકો છો.
કેમ છો અજયભાઈ, મજામાં?
બસ મજામાં મજામાં.
તો આજે બહુ મસ્ત મીટઅપ બી છે અને અત્યારે મારે પેડ પ્રમોશન બી છે. તો અજયભાઈ બંને પહેલાં એક શૂટ લઈ લઈએ અને એના પછી આપણે બેસ્ટ પેડ પ્રમોશન છે. તો જે કાલે તમને યુટ્યુબ ઉપર જે અજયભાઈને સપોર્ટ કર્યો છે વિડીયોમાં, એવો સપોર્ટ આજે બી અમારે જોઈએ છે કે કોમેન્ટ બહુ આવી જવી જોઈએ અને કન્ટેન્ટ બી અમારો બેસ્ટ કન્ટેન્ટ આવવાનો છે આજે, કે તમને બહુ મજા આવી જશે.
તો બન્યા રહો વિડીયોમાં હવે. ત્યારબાદ આવી ગયા છે અર્પિતભાઈનું પેડ પ્રમોશન હતું, તો તે એ કરવા માટે આવી ગયા છે. આપ જોઈ શકો છો. તો ત્યાં અમને સૂટ બૂટ બધું કરી નાખ્યું. પેડ પ્રમોશન હતું એ કર્યું. એના પછી હવે જઈશું આપણે, મીટઅપ છે આજે, તો એમને મળવા જઈશું. તો બન્યા રહેજો વિડીયોમાં.
આ કેવું પ્રદીપભાઈ?
સૌથી પહેલાં હવે કેક લેવા જઈએ છીએ, તો તમે બન્યા રહો. ત્યાં છે અમારા બંને ભત્રીજા, આપ જોઈ શકો છો. આનું શું નામ છે?
એ
હા, અને તારું શું નામ છે? રોનક. તો હવે આપણે જઈએ છીએ મીટઅપમાં. તો હેલો ગાઈઝ, આપણે નીકળી ગયા છે. આપ જોઈ શકો છો, હું અને અર્પિતભાઈ બંને. તો અમે આવી ગયા છે આપણા ભિલોડાના ફેમસ શિવ શંકરના અંદર, એ પણ કેક લેવા માટે. તો આપ બન્યા રહ્યો. હવે કેક લઈ લઈએ.
આપ કેક જોઈ શકો છો કે જે અલગ અલગ વેરાયટીના અંદર અને ભિલોડાના ફર્સ્ટ નંબરનો નાસ્તો મળશે તો આપણે શિવશંકરના અંદર. હું તો મારા ઘર માટે દર વખતે અને ફેસ્ટિવલ માટે અલગ અલગ નાસ્તો અહીંયાથી જ લઈ જાઉં છું.
તમે પણ આવશો અવશ્ય અને કેક બેક નાસ્તો બાસ્તો બધો અહીંયાથી લઈ જાઓ. તો અમે અહીંયાથી હવે કેક લેવા આવ્યા છે, તો કેક ફટાફટ લઈ લઈએ અને પછી જઈએ ભવનાથ. બન્યા રહો. કેક તૈયાર થઈ ગયો છે, આપ જોઈ શકો છો. અજ્જુ નીનામા અર્પિતનું ભાઈ બહેનનું નામ આવી ગયું છે અને ભાઈ ખુદનું પણ નામ આવી ગયું છે. તો આપ જોઈ શકો છો, કેક આપણો તૈયાર થઈ ગયો છે. કેક બેક લઈ લીધો છે, આપણે જોઈ શકો છો. હવે હું અને અર્પિતભાઈ જઈએ છીએ. તો ચલો હવે.
પેલા હવે હશે કે જાત્રે જાય ના નીકળી ગયા હોય તો
ત્યાં જશે એ તો. ના ના, ત્યાં જશે. ક્યાં જાય તો?
જો હેડો.
તો ફાઇનલી આપણે ભવનાથવાળા રસ્તે ચડી ગયા છીએ. આપ જોઈ શકો છો, શાક માર્કેટથી કેક બેક બધું આવી ગયો છે. તો હવે બન્યા રહો વિડીયોમાં. ભાઈ ખુદવાળા આવી ગયા છે, આપ જોઈ શકો છો. ભાઈ ખુદવાળા તો આવી ગયા છે આપણે અહીંયા ભવનાથે. તો હવે મંદિરે જઈએ કેક બેક લઈને બધું. આ પરમ મિત્ર આપણે મળી ગયા છે. પરમ મિત્ર આવીએ જ છે અમે. તો ફાઇનલી આપણે અહીંયા ભવનાથ આવી ગયા હતા, તો બહુ મિત્રો મળ્યા છે. મજા આવશે હવે આજે તો. બન્યા રહો વિડીયોમાં. ભાઈ ખુદવાળી બી ટીમ આવી ગઈ છે, આપ જોઈ શકો છો.
હેડો તારે માં હેડો આપણે મસ્ત બેહો પેલા.
હા, તો ફાઇનલી આપણે આવી ગયા છે ભવનાથે. ભાઈ ખુદની ટીમ જોવો ભાઈ. બોલો બોલો, પોતપોતાના ડાયલોગ બોલો.
હા, તે તાર શું નામ હે તાર? આકાશ. આકાશ ને તાર? પ્રેમ. તાર? વિપુલ. વિપુલ. તને એક જ ગામના વિપુલ ના છો?
અલગ અલગ ગામના હે ત્રણ જણા.
હા, તે તું તને કે હું માઇક લાવો તારે, હેડો. આવી જાય એવી રીતે.
તો આપણે આપ જોઈ શકો છો, ભાઈ ખુદની બધી ટીમ છે અમારી. હું, અર્પિતભાઈ બધા આવી ગયા છે. તો હવે આપણે કેક લાયા છે, તો એ કેક કાપવાનો છે. આપ જોઈ શકો છો, અજ્જુ નીનામા, અર્પિતભાઈ, ભાઈ ખુદની આઈડી છે ત્રણે જણાની. તો આપ જોઈ શકો છો, બધી ટીમ છે, એમનું ગ્રુપ છે આ બધું. તો આપણે કેક બેક કાપી નાખીએ.
અરે વહે નહીં દાદા, હું તે કહું ને ઓકે, આપણે ખાવા ચલા જાઓ.
ખાઈ દો, ખાઈ દો.
હું અર્પિતે ખાઈ જાઉં.
ના ના, કશું નહીં આવે, નહીં આવે. ના ના, કશું નહીં, કશું નહીં. યુટ્યુબમાં અજ્જુ નીનામા.
અને આપણે ઇન્સ્ટામાંથી આવી જાય હજી બીજી એવું તારજો. તારે આઈડી મેન્શન કરજે એટલે નીચે લખી.
અર્પિતભાઈ ના કેમ અરે કપડામણ વગર
તું હે ને.
ભાઈ ખુદ અર્પિતભાઈ.
બહુ જરી હતું જા કરે. બાકી પેલા એવો પોતે સેટિંગ કરવામાં.
ફાઇનલી હવે આપણે બધા નીકળી ગયા છીએ ઘરે જવા માટે. તો ચલો હવે ઘરે. અને હેલો ગાઈસ, અત્યારે અમે આવી ગયા છે કર્ણાવતી દાબેલી છે ત્યાં. તો આપ જોઈ શકો છો, નાસ્તો કરવા માટે આવી ગયા છે. હું ને
ભિલોડાની ફેમસ દાબેલી અહીંયા મળે છે અને નાસ્તો બી અહીંયા ફેમસ હોય છે, તો તમે એકવાર અવશ્ય અહીંયા મુલાકાત લઈ લેજો.
આ છે અહીંના ઓનર શેઠ છે, આપણા મિત્ર જ છે. તો અવશ્ય અહીંયા તમે નાસ્તો કરવા, ફાસ્ટ ફૂડ બધું જ આઈટમ મળી છે. આપ જોઈ શકો છો અહીંયા.
આ રહી એમની દુકાન છે, તો અવશ્ય એકવાર અહીંયા આવો.
અને આજે તમને અમે બતાવીએ છીએ આમલી બજાર, જે જૂનું બજાર ભિલોડામાં કહેવામાં આવે છે. તો ચાલો બજારમાં.
તો બન્યા રહો, આમલી બજારમાંથી જવાના છીએ આજે અમે. વાહ, એક નંબર.
અરે મિત્રો, મારું લાઠી બજાર.
લાઠી બજાર છે આ અમારું ભિલોડાનું લાઠી બજાર કહેવાય એ છે. તો બન્યા રહો, હું અને અર્પિતભાઈ બંને જઈએ છીએ આમલી બજાર, તો બન્યા રહો. તો આ અહીંયા આમલી બજાર છે, ગાદલા બાદલા સોફા બોફા અહીંયા બધા મળે છે, આપ જોઈ શકો છો ચારે બાજુ.
અને ભિલોડાનું જૂનામાં જૂનું બજાર.
અને ભિલોડામાં જૂનામાં જૂનું બજાર કહેવામાં આવે છે આ આમલી બજાર, તો આપ જોઈ શકો છો. ઠાકોરભાઈ છે, આપણો મિત્ર છે, જૂના
અને જાણીતા.
જૂના
અને પાર્લર તો તમે અહીંયા લોકેશન જોયું જ હશે, અહીંયા મસ્ત માવો મળે છે અને A to Z item પણ અહીંયા તમને મળી જાય છે. તો તમે અહીંયા જોઈ લો, તો કોમેન્ટના અંદર અવશ્ય તમે લખજો.
આમલી બજારમાં આવેલું છે, આપ જોઈ શકો છો આ. અને ફેમસ લસ્સીવાળું કોલ્ડ ડ્રિંક બધું અહીંયા મળે છે. તો ફાઇનલી આપણે આવી ગયા છે ભિલોડા પેટ્રોલ પંપ બજારમાં છે ત્યાં. તો હવે હું એ ઘરે જઈશ અને અર્પિતે ઘરે જશે. તો
નેક્સ્ટ વિડીયોના અંદર.
નેક્સ્ટ વિડીયોના અંદર મળીએ. તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરજો.